વધવા લાગ્યા છે, જેના પગલે આરોગ્ય વિભાગે સતર્કતા દાખવીને જિલ્લા તંત્રને એલર્ટ મોડ પર રાખ્યા છે. Gujarat માં Amdavad માં સૌથી વધુ કોરોનાના કેસ નોંધાયા છે, ત્યારે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે અલગ કોરોના વોર્ડ સહિત પૂરતી માત્રામાં દવાનો સ્ટોક તૈયાર કરવામાં આવ્યો છે. રાજ્યમાં ફરી એકવાર ધીમે ધીમે કોરોનાના કહેરનો જે છે તે ભય વર્તતો જાય છે. ખાસ કરીને Amdavad માં છેલ્લા 2 દિવસમાં કોરોનાના 13 એક્ટિવ કેસ નોંધાયા છે, તો ભવિષ્યમાં અન્ય કોઈ કેસ નોંધાય તો આગમચેતીના ભાગરૂપે હોસ્પિટલો સજ્જ છે. Amdavad ની અને એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ સહિત સોલા સિવિલ હોસ્પિટલ પણ કોરોના સામે લડવા માટે સજ્જ હોવાનો તંત્ર તરફથી દાવો કરવામાં આવ્યો છે.
જેમ જેમ સમાચાર મળતા ગયા કોરોનાના કેસ વધે છે, તો અમારી હોસ્પિટલમાં અમે એક અલાયદો વોર્ડ ઊભો કરેલો છે 25 બેડનો, જે બ્લોકના ચોથા માળે છે, જેમાં સંપૂર્ણ વ્યવસ્થા, ઓક્સિજનના point, liquid oxygen, ventilator, monitor, defibrillator અને પેરામેડિકલ સ્ટાફ, ડૉક્ટરો, ક્લાસ 4 તમામ વ્યવસ્થા અમે 24/7 ઊભી કરી દીધેલી છે. અત્યારે કોઈ પણ કેસ છે નહીં, ગભરાવાની કોઈ જરૂર નથી અને જરૂર પડે તો અમારી હોસ્પિટલ સંપૂર્ણ સજ્જ અને તૈયાર છે. વેન્ટિલેટર, દવાઓ, ઓક્સિજન, ઇન્જેક્શન તમામ વ્યવસ્થા અમારે સંપૂર્ણપણે સજ્જ છે અને સ્ટોક પણ પૂરતો પ્રમાણમાં છે.
વિપક્ષના સાંસદને સસ્પેન્ડ કરવાના મુદ્દે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં